આમોદ નગરપાલિકાનો દોઢ કરોડ રૂપિયાનો શોપિંગ સેન્ટર જર્જરિત થવા લાગ્યો છે. કરોડો રૂપિયાની સરકારી ગ્રાન્ટ છતાં માત્ર 8 વર્ષમાં દિવાલો પર પોપડા, તિરાડો અને ધૂળની ડમરીઓની નિશાનીઓ. આ શોપિંગ સેન્ટર નગરજનો માટે બન્યું કે માત્ર ઠેકેદાર અને તંત્રના લાભ માટે, તેવા સવાલ લોકો આજે ઉઠાવી રહ્યા છે. 8 વર્ષથી વધુ સમય વીતી ગયો, પરંતુ આજ દિન સુધી આ શોપિંગ સેન્ટરને તાંત્રિક મંજૂરી પણ મળી શકી નથી. શું આ નગરપાલિકા ચલાવવાનો ઢંગ છે? એક શોપિંગ સેન્ટર તો પહેલેથી જ નબળી ગુણવત્તાના કારણે ધરાશાયી થવાની સંભાવના છે અને હવે શું નગરજનોના ટેક્સના પૈસા આ રીતે બરબાદ કરવા, એ સૌથી મોટો પ્રશ્ન. 90 લાખ રૂપિયાનો સોલર સિસ્ટમ કામ થયું, બિલ પણ ચૂકવાઈ ગયું અને સોલર તો આજ દિન સુધી બંધ છે. સોલર પ્રોજેક્ટમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના નગરજનોનો આક્ષેપ લાગ્યા છે. સોલર તો ચાલુ નથી, પરંતુ ચૂકવણી ચોક્કસ સમયસર થઈ ગઈ. આ જ આમોદ મોડેલ છે. આમોદ નગરપાલિકા સતત આર્થિક નબળાઈમાંથી પસાર થઈ રહી છે. કર્મચારીઓ અને સફાઈ કામદારોના પગાર ચૂકવવામાં વારંવાર વિલંબ અને બીજી તરફ કરોડોની યોજનાઓ કાગળો પર ધૂળ ખાઈ રહી છે. 5 વર્ષથી આમોદ નગરપાલિકામાં ભાજપનું શાસન છે. નગરપાલિકાથી જિલ્લા પંચાયત સુધી, ધારાસભ્યથી સાંસદ સુધી એક જ પક્ષનું શાસન, તો પછી મંજૂરી ક્યાં અટકી? જમીન પર કામ કેમ અટક્યું? કોણ જવાબદાર? નગરજનોનો આક્ષેપ સ્પષ્ટ છે. પૈસા તો ખર્ચાઈ જાય છે, બિલ પણ આપી દેવામાં આવે છે, પરંતુ પ્રોજેક્ટ ક્યારેય જ પૂર્ણ નથી. હવે મુખ્ય સવાલો: શું આ શોપિંગ સેન્ટરને તાંત્રિક મંજૂરી મળે તે કોઈને ગમતું નથી કે પછી મંજૂરીનો મુદ્દો ઇરાદાપૂર્વક અટકાવવામાં આવ્યો છે? એક વર્ષમાં જ લાગેલા 90 લાખના સોલર પ્રોજેક્ટમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ થશે કે કાર્યવાહીથી સમગ્ર મામલો દબાવી દેવામાં આવશે? આ વિષય હવે માત્ર નગરપાલિકાની કામગીરીનો મુદ્દો નથી, આમોદ નગરજનોના પૈસા, વિશ્વાસ અને હકનો પ્રશ્ન છે. આવનારા દિવસોમાં જોવાનું રહેશે કે આમોદ નગરપાલિકા જાગશે કે ફરી નગરજનોના પ્રશ્નો ફાઇલોના ઢગલામાં દબાઈ જશે. રિપોર્ટર રંગુની જાકીર, Sabandh Bharat news, Bharuch.